ભાભર કમોસમી વરસાદને લઈને માર્કેટ યાર્ડમાં એરંડાની બોરીઓ પલળી ગઈ, જેમાં કરા સાથે પડેલ કમોસમી વરસાદથી ખેડૂતો અને વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. જેમાં ભાભર એપીએમસી માર્કેટ યાર્ડમાં વ્યવસ્થા ના હોવાથી વેપારીઓએ ખેડૂત પાસે ખરીદેલ માલ પલળી ગયો, જેમાં મોટા ભાગે એરંડાની બોરીઓ પલળી જતા વેપારીઓને મોટું નુકસાન થયું છે.
હા, વિષ્ણુભાઈ, અમે અહીંયા માર્કેટ યાર્ડમાં વેપારનો ધંધો કરીએ છીએ. સાથે સાથે અહીંયા છેલ્લા 4-5 દિવસ કે અઠવાડિયાથી ખેડૂતોની આવકમાં ખૂબ જ પ્રમાણમાં વધારો થવાથી અહીંયા જે ખુલ્લામાં માલ જે પડેલ હતો એ અચાનક ગઈકાલે જે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને અચાનક જ જે વરસાદ થયો છે એના લીધે ખેડૂતો તેમજ વેપારીઓને ખૂબ જ નુકસાની વેઠવાનો વારો આવેલ છે. સરકારની ગાઈડ અને માર્કેટ ઓફિસની પણ અમારી ગાઈડ મળેલ હતી, એમ છતાં પણ વેપાર અર્થે ખેડૂતો જે માલ લઈને આવ્યા હતા એ માલની માત્રા થોડી વધારે પ્રમાણમાં હોવાથી, માલનો પુરવઠો વધારે આવવાથી અહીંયા જે ખુલ્લામાં માલ પડેલ હતો એને ખૂબ જ
નુકસાન તો વીડિયોના માધ્યમથી એમ કહું છું કે વીડિયાવાળા તમે પોતે જુઓ રહ્યા કે નુકસાનમાં કોઈ વેપારીઓને કોઈ સીમા નથી. જવાબદારી આવી અહીંયા માર્કેટમાં જો માલ પોકે એ તો વેપારીની જવાબદારી આવે. હવે વેપારી આવડા બધા મેણિયા આવડી બધી સગવડતા તો મેણિયા વેપારી ક્યાંથી કરે? બરાબર, માલ પલળીને ખૂબ નુકસાન છે વેપારીને, કોઈ સીમા નથી. પછી મારી વાત સાંભળી લો તમે, ખેડૂતને બી નુકસાન છે. હવે એકોરા પક્ષા પક્ષી સરકાર કરે છે તો 5 દાડા પાણી છોડીને પાણી કાપી નાખે છે, તો પાણી કોઈ આલ્યું નહીં તો અમુક બોરે જે અમુક બિચારે જે પલાળ્યા હતા અને પકવાડ્યું હતું એ અત્યારે કુદરત રૂઠ્યો તો કુદરતે આડા નવળું રમણ ભમણ કરી નાખ્યા. ને એકોરા એડામાં શું છે, બહુ નુકસાન છે. એડા કોઈ રોગ આવ્યો તો સરી ગયા લોકોને બચારાને, કોઈને કોઈ નુકસાનમાં સીમા નથી.